Hello guys, welcome back to my YouTube channel. I hope કે તમે બધા એકદમ મસ્ત, ઝકાસ, જબરજસ્ત મસ્ત હશો. તો આજનો વિડીયો એકદમ મસ્ત જબરજસ્ત થવાનો છે. તો મમ્મી એક રેસીપી શેર કરી છે તમારી સાથે, જે બટાકામાંથી વેફર બનાવી છે. તો ફૂલ વિડીયો છે એ હવે ચાલુ થવાનો છે. તો તમે મમ્મીની રેસીપી જુઓ પૂરેપૂરી અને લાઇક, કોમેન્ટને શેર કરવાનું ના ભૂલતા. તો જો મમ્મીની ફૂલ રેસીપી, લાલ બટેકામાંથી વેફર, સ્ટાર્ટ.
હાય, જય માતાજી. આજે આપણે બનાવી રહ્યા છીએ લાલ બટેકાની વેફર. બટેકા બે છે. હવે આપણે એક બાઉલ લઈશું, તેમાં પાણી નાખીશું, પછી તેમાં સીધાલું મીઠું નાખીશું સ્વાદ અનુસાર. હવે તેને બરોબર હલાવી દઈશું મીઠું નાખીને પ્રમાણે. હવે આપણે લાલ બટેકાની છાલ ઉતારીશું. હવે આપણે બે બટેકાની છાલ ઉતારી લીધી છે. હવે તેને વેફર પાડીશું. આવી રીતે પાતળી જાળી લઈ અને વેફર પાડી લઈએ. હવે તે જે મીઠું નાખ્યું હતું એ પાણીમાં આપણે વેફર પલાળીશું. બે બટેકાની વેફર હું તમને બની જાય એટલે બતાવું છું. હવે ચિપ્સ પાડેલી. આ બે બટેકાની ચિપ્સની વેફર પાડી લીધી છે આપણે. હવે એને આપણે ફ્રાય કરીશું 5 મિનિટ પછી. આપણે એને 10 મિનિટ પલળવા દઈશું, એટલે એમાં મીઠું ચડી જાય, એટલે પછી તમને આગળની પ્રોસેસ બતાવું. આપણે ફ્રાય કરવા માટે તેલ મૂકીશું ગેસ ઉપર ગરમ કરવા. હવે આપણે વેફર જે પલાળી હતી 10 મિનિટ, એને હવે આપણે એક કાપડામાં કાઢી લઈશું, ચોખ્ખું કપડું લઈને. હવે એને કોરી કરીશું. અહીં બતાય.
જ્યાં સુધી આપણે કોરી કરીશું ત્યાં સુધી આપણું તેલ આવી જશે વેફર ફ્રાય કરવા માટે. હવે આપણે બધી વેફર એક કપડાં ચોખ્ખામાં કાઢી લીધી છે. હવે તેને આવી રીતે કોરી કરી લેવાની. અંદર બિલકુલ પાણી રહેવું જોઈએ નહીં. જે આપણે કોરી કાઢવા કાઢી હતી તે મેં કોરી કરી લીધી છે. દેખી શકો છો આપ, એકદમ કોરી પડી ગઈ છે, જરા બી પાણી છે નહીં. નહીં આવ્યું હજી તેલ. આપણું તેલ આવી ગયું છે, દેખી લો. હવે ગેસને થોડીક ફ્લેમ ધીમી કરશું અને તેને ધીમી આંચે ફ્રાય કરીશું, એક એક નાખી. અને દેખો, આપણે ફ્રાય કરી રહ્યા છીએ, ફીણ થઈ ગયા છે. એને હવે આપણે પલટાવી અને આવી રીતે ફ્રાય કરી લઈશું, તળી લઈશું, એટલે એકદમ કડક થઈ જશે. હમણાં તમને બતાવું થોડી વારમાં થઈ ગઈ છે. હવે આપણી વેફર તૈયાર છે, દેખો તળાઈ ગઈ છે. હવે જોઈ લ્યો, આ પહેલી વાર નાખી હતી મેં, પછી તળાઈને રેડી છે. આપણી વેફર હવે તૈયાર છે, તળાઈને થઈ ગઈ છે, દેખી લો. હમણાં થોડીક ઠંડી પડે એટલે તમને ભાંગીને બી બતાવીશ. દેખો, આપણી વેફર એકદમ રેડી છે, મસ્ત ખાવા માટે એકદમ કડક અને સરસ થઈ ગઈ છે. આમ ભાંગે તો ભૂકો થઈ અવાજ બી આવે છે. અવાજ આવે છે, દેખો રેડી છે આપણું વેફર. હવે આપણી બે બટેકાની વેફર કમ્પ્લીટ બની ગઈ છે. આટલી બની છે, દેખી લો.
હવે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો આપણા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. માતાજી, જય માતાજી.